thank you બ્રાહ્મણ સમાજ યુવા વિકાસ ટ્રસ્ટ વડોદરા દ્વારા સતત છઠ્ઠા વર્ષે એકસો તેર ગુરુ બ્રાહ્મણ સમાજ વડોદરામાં રહેતા બાળકોનો સન્માન સમારોહ યોજવામાં આવ્યો હતો જેઓ બોર્ડની એક્ઝામમાં સારા માર્ક્સથી પાસ થયા હોય તેઓનો સન્માન સમારોહ તથા ધોરણ એકથી બાર અને કોલેજના વિદ્યાર્થીઓને ચોપડા વિતરણ કાર્યક્રમ વડોદરા ખાતે અલ્કાપુરી સ્થિત આવેલ ડૉક્ટર બાબાસાહેબ આંબેડકર હોલમાં કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો જેમાં સિત્તેર ટકાથી વધુ માર્ક્સે પાસ થયેલ ધોરણ દસ અને ધોરણ બારના વિદ્યાર્થી તથા વિદ્યાર્થીનીઓને બ્રાહ્મણ સમાજ યુવા વિકાસ ટ્રસ્ટ દ્વારા મોમેન્ટો સર્ટિફિકેટ અને મૂકી આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા સાથે સાથે ધોરણ એકથી બારના વિદ્યાર્થીઓને તથા કોલેજના વિદ્યાર્થીઓને નોટબુક ચોપડા બોલપેન પેન્સિલ વિગેરે સ્ટેશનરીનું વિતરણ કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમમાં એકસો પચાસથી વધારે એકસો તેર બ્રાહ્મણ સમાજના બાળકોએ લાભ લીધો હતો જેમાં મોટી સંખ્યામાં માતાઓ બહેનો વડીલો યુવાનો અને બાળકો હાજર રહ્યા હતા સમાજમાં શિક્ષણનું સ્તર વધે અને સમાજના વિદ્યાર્થીઓ શૈક્ષણિક ક્ષેત્રે પ્રોત્સાહિત થાય તે હેતુથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમમાં યુવા કમિટીના સભ્યો સમાજના વડીલો અને આ કાર્યક્રમને સફળ બનાવવા માટે તમામ દાતાશ્રીઓનો ગુરુ બ્રાહ્મણ યુવા વિકાસના પ્રમુખ વીકે શ્રીમાળીએ આભાર વ્યક્ત કર્યો હતો સાથે સાથે તમામ વિદ્યાર્થીઓ ઉત્તરોત્તર પ્રગતિ કરે તેવી તથા તેઓના ઉજ્જવળ ભવિષ્ય માટેની શુભકામનાઓ પાઠવી હતી સ્વામી યુવા વિકાસ ટ્રસ્ટ એકસો ગુરુ બ્રાહ્મણ સમાજ દ્વારા આયોજિત સમાજના ધોરણ એકથી કોલેજ બાળકોનું ચોપડા વિતરણ અને તેજસ્વી તાલાઓનો સન્માન સમારંભ યોજવામાં આવ્યો તે વિશાળ સંખ્યામાં સમાજના બાળકો અને વડીલો ખૂબ હાજર રહ્યા તેઓને ગોકડ પુરસ્કારથી પણ એમને સન્માન કરવામાં આવ્યા આવો નવો કાર્યક્રમ લગભગ યુવા વિકાસ ટ્રસ્ટ દ્વારા છેલ્લા છ વર્ષથી કરે છે અને ખૂબ જ યશ મેળવે છે અને આવો ઉત્તર પ્રગતિ કરે એવી મારી શુભેચ્છા છે શું નામ તમારું ગાજેન્દ્રપુ એમ શેમાળી કાણોદ આલોડ વડોદરા